ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સંવર્ધક, લેખક પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી. અધ્યાય નવમો, મુક્તિનો નારો લગાવનાર સંત ગૌરીનાથ. ચારે બાજુ ગોળીઓથી વારે ઘડીએ રમઝટ થતી હતી. મંદિરો તોડવામાં આવતા હતા, મૂર્તિઓ તોડીને સડક પર ફેંકવામાં આવતી હતી. ફક્ત ચીઢાવવા અને અપમાન કરવા માટે ગાયોની નિર્દયતાપૂર્વક કતલ થતી હતી. બંદૂકની અણી પર ખ્રિસ્તી બનાવવામાં આવતા હતા. ઘણા લોકો હોવા છતાં ગોવાનો હિન્દુ સમાજ પોતાની જાતને હતાશ, અસહાય અનુભવ કરી રહ્યો હતો. આ ઘટના સોળમી સદીની છે, જ્યારે ગોવામાં પોર્ટુગીઝોનું શાસન હતું. તેઓ ગોવાનું આર્થિક શોષણ તો કરતા હતા, પણ તેનાથી ભયંકર એ વાત હતી કે તેઓ ગોવામાંથી હિન્દુ ધર્મ અને સંસ્કૃતિને નષ્ટ કરીને ત્યાં ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરવા માટે ઘાતકી ઉપાયોનો આશ્રય લેતા હતા. જો કોઈ હિન્દુ ધાર્મિક કૃત્ય કરતો નજરે પડે તો તેને જુદી જુદી રીતે હેરાન કરવામાં આવતો હતો. અત્યાચારોના આ વાતાવરણમાં જ દ્રઢ નિશ્ચય હતા અને તેઓ ખરાબ રીતે હેરાન થતા હતા અને જે નબળા મનના હતા તેઓ ખ્રિસ્તી બનીને આ પીડામાંથી છુટકારો મેળવી લેતા. જનતા આ અત્યાચારોથી ખરાબ રીતે ત્રાસી ગઈ હતી. પોર્ટુગીઝોના અત્યાચારો દિન પ્રતિદિન વધતા જતા હતા. આવું વાતાવરણ જોઈને કુનારા ગામના એક સંત બાબા ગૌરીનાથજી ધ્રુજી ગયા. પૂજાપાઠને તેઓએ ગૌણ બનાવી દીધી અને તેઓ આ આતંકમાં લડવા માટે આગળ વધ્યા. તેઓ મૂળથી એક ધાર્મિક પુરુષ હતા અને પોતાને વધારે સમય ઈશ્વર આરાધનામાં લગાડીને મોક્ષ પ્રાપ્તિ કરવા માંગતા હતા. પરંતુ જ્યારે તેમણે પોર્ટુગીઝોના અત્યાચારો અને લોકોની લાચારી જોઈ તો તેને ખૂબ દુઃખ થયું. તેમનું હૃદય હવે દરેક જન્મમાં દુઃખી માનવમાં ઈશ્વરનું દર્શન કરવા લાગ્યું. એટલે તેમનું મુખ્ય કાર્ય માનવોચિત સાહસ શૌર્ય ઉત્પન્ન કરવા માટે લોક સંપર્ક કરવા અને લોકોની ક્રિયાઓમાં વ્યસ્ત રહેવા લાગ્યું. તેઓ ઘરે ઘરે જતા અને દરેક જણને મળતા અને સમજાવતા, જો સંગઠિત થઈને અત્યાચાર, ખરાબ વ્યવહારનો વિરોધ કરવામાં આવશે તો શક્તિશાળી ઘાતકીપણાને પણ હાર આપી શકાય છે.
માનવીઓનું સંગઠન બનાવવા માટે તે જગ્યાએ જગ્યાએ ક્રાંતિની આગ ફેલાવી રહ્યા હતા, જેનાથી લોકોની અંદર એક નવું સાહસ ઉત્પન્ન થવા લાગ્યું. તે જ સમયે પોર્ટુગીઝોના ઘાતકી અત્યાચારોનું વધુ એક ઘટના ઘટી. એક મંદિરના પૂજારીને થાંભલા સાથે બાંધીને ત્રણ ઘરની સ્ત્રીઓ સાથે અમાનુષી વ્યવહાર કર્યો. આ ઘટનાને કારણે લોકોનું લોહી ઉકળી ઉઠ્યું. જબરદસ્તીથી બનાવેલા ખ્રિસ્તીઓએ ગળામાંથી ક્રોસ ચિહ્ન ફેંકી અને બાઇબલની જગ્યાએ ફરી ગીતા અને રામાયણની સ્થાપના કરી. પોર્ટુગીઝો પ્રત્યે લોકોને ખૂબ ધૃણા થઈ અને લોકો તેની સામે બદલો લેવા આતુર બની ગયા. તૂટેલા મંદિરોનું નિર્માણ તે જ વખતે જ કરવાનું શરૂ કર્યું. આ પ્રકારે સંત ગૌરીનાથે એક વિદ્રોહ સર્જ્યો. લોકોએ સરકારને જુદી જુદી રીતે નુકસાન કરવાનું શરૂ કર્યું. જુદી જુદી જગ્યાઓ તોડફોડની ઘટનાઓ થવા લાગી. પોર્ટુગીઝોના પગ નીચે જમીન સરકવા લાગી. તેમને લાગ્યું કે જાગૃત લોકો તેમને ભગાડીને જ અટકશે. પોર્ટુગીઝોએ જાણવા આતુર હતા કે આતંકનો ભોગ બનેલા જે લોકો મોં ખોલવાનો સાહસ કરી શકતા ન હતા, તેમનામાં આ પ્રકારે વિદ્રોહનું બીજ રોપનાર કોણ છે? બહુ શોધ કર્યા પછી તેમને ખબર પડી કે આ આંદોલનનું નેતૃત્વ કરનાર સંત ગૌરીનાથ છે. તેમણે દરેકને સંપર્ક કર્યો અને તેમણે જ વિદ્રોહીની આગ લગાડી છે. સંત ગૌરીનાથને પકડવા માટે મોટા મોટા ઇનામો રાખવામાં આવ્યા, પણ ગૌરીનાથ ક્યાંય પકડાયા ન હતા, કેમ કે લોકો તેમને ખૂબ જ પ્રેમ કરતા હતા. સંત ગૌરીનાથ સંતાઈ જઈને આંદોલનનું નેતૃત્વ કરતા હતા અને યોગ્યતા મુજબ તે પોર્ટુગીઝોને બહુ નુકસાન પહોંચાડતા હતા. સરકાર પરેશાન હતી, ન કોઈ તેમનો પતો બતાવે, ન તો કોઈ પોર્ટુગીઝો સૈનિકો તેને શોધી શકે છે. આખરે એક એવો દુર્ભાગ્યનો દિવસ આવ્યો કે પોલીસ દ્વારા તેમને પકડવામાં આવ્યા અને પકડીને જેલના સળિયા પાછળ બંધ કરી દીધા. પહેલાં તો તેમને ખૂબ પ્રલોભનો આપવામાં આવ્યા કે તેઓ આ આંદોલનના માર્ગમાંથી ખસી જાય અને ખ્રિસ્તી ધર્મને સ્વીકારી લે તો ભારે ઇનામ આપીને ઇજ્જતપૂર્વક છોડી દેવામાં આવશે, પણ તેઓ માન્યા નહીં. તો તેમને કહેવામાં આવ્યું કે તેઓ તેમના સાથીદારોના નામ જણાવે જેમણે આ આંદોલનમાં તેઓને સાથ આપ્યો હતો. આથી ગૌરીનાથ બોલ્યા, હું બધાનો પ્રતિનિધિત્વ નેતા છું, તે બધાનો દંડ હું એકલો જ સહન કરવા તૈયાર છું. જ્યારે પોર્ટી પોર્ટુગીઝોએ જોયું કે તેમના દ્વારા કરવામાં આવેલા બધા પ્રયોગ નિષ્ફળ જાય છે, તો તેમને ઘાતકી રીતે સતાવવામાં આવ્યા. તેમને હંટરોથી મારવામાં આવ્યા, જેનામાં તેમના શરીર પર કેટલાય ઘા પડ્યા. અંધારી, કાચી, ગંદી વાસવાળી કોઠીમાં તેમને કેટલાય દિવસો સુધી ભૂખ્યા તરસ્યા રાખવામાં આવ્યા. તેમ છતાં તેમણે પોર્ટુગીઝોની શરતોનો સ્વીકાર કર્યો નહીં. એક દિવસ સંત ગૌરીનાથને જેલમાંથી બહાર કાઢવામાં આવ્યા. તેમને ગંદા અને મેલા કપડાં પહેરાવવામાં આવ્યા. ગળામાં ફાટેલા અને ગંધાતા ચંપલોની માળા પહેરાવીને તેમને ક્રૂર પોર્ટુગીઝો મારતા મારતા ગિરજાઘરની સામે આવ્યા અને તેમને ફરીથી ખ્રિસ્તી ધર્મમાં દાખલ થવાનું કહ્યું. આથી તેઓ એટલું જ કહ્યું, ન તો લોભ મને મારા રસ્તા પરથી હટાવી શકે છે, ન તો મને અત્યાચાર ડગાવી શકે છે. આટલું સાંભળીને પોર્ટુગીઝોએ ગિરજાઘરની સામે એક મોટો ખાડો ખોદી તેમને કમર સુધી દાટી દીધા. એકવાર ફરીથી તેમને ખ્રિસ્તી ધર્મ સ્વીકારવાનું કહ્યું. આથી તેઓએ કહ્યું કે ધર્મ પ્રત્યે સાચી નિષ્ઠાની આ અગ્નિ પરીક્ષામાંથી મને પાસ થવા દો. તમે જે કરવા માંગો છો તે કરો, મારી પાસેથી નિષ્ઠા હટાવવાની આશા રાખો નહીં. સંત ગૌરીનાથ પર ભયંકર શિકારી કૂતરાઓ છોડવામાં આવ્યા, જે તેમને કરડવા લાગ્યા, પરંતુ તેમના ચહેરા પર અંત સુધી શાંતિ અને સનિષ્ઠાની ઝલક દેખાતી રહી. ગૌરીનાથના મૃત્યુના સમાચાર જ્યારે ગોવાની જનતાએ સાંભળ્યા તો તેમનું લોહી ઉકળી ઉઠ્યું અને આંદોલને જોર પકડ્યું અને પોર્ટુગીઝોને બધી બાજુથી તેમનો વિનાશકાળ નજરે પડવા લાગ્યો. છાપો મારતા વિદ્રોહીઓએ તેમના કરોડોની સંપત્તિ નષ્ટ કરી અને સેંકડો લોકોને મોતને ઘાટ ઉતારી દીધા. સંત ગૌરીનાથે પ્રગટાવેલી આગ જ્યારે ધીમી ક્યારેક તીવ્ર ગતિ પ્રગટતી હતી. સમય તો લાગ્યો, પણ તે જ્વાળા શાંત ત્યારે જ થઈ જ્યારે પોર્ટુગીઝોએ ગોવાની ધરતી પરથી શરમના માર્યા જવું પડ્યું. અસ્તુ.